નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે સગીર બાળાને અપહરણ કરી ભગાડી લઈ જઈને બળાત્કાર કરવાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી મકરપુરા પોલીસની ટીમ. તારીખ 31મી ડિસેમ્બર 2023ના રોજ રાત્રિના આશરે 9એક વાગ્યા દરમિયાન ફરિયાદી બેનના ઘરેથી તેણીના સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 15 8 મહિનાઓના આમાં કામના આરોપી આર્યન દિનેશભાઈ પટેલ નામે ફરિયાદી બેનના કાયદેસરની વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેને ફોર વ્હીલ ગાડીમાં બેસાડી લઈ જતી વખતે આર્યને ભોગ બનનારની સાથે બે વાર શારીરિક સંભોગ કરી, બળાત્કાર કરી, જાતીય સતામણી કરી લઈ જઈ ગુનો કર્યા બાબતે બાતમીની હકીકત છે કે જે અંગે વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ. ઉપરોક્ત મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બળાત્કારના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી સદર ગુનાને તાત્કાલિક ડિટેક્ટ કરવા સારું વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ, ઝોન 3, નાયબ પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ, એફ ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર શ્રી પ્રણવ કટારિયા સાહેબ નાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. મકરપુરા police station police inspector Shri જે એન પરમાર નાઓની સીધી દોરવણી હેઠળ અને માર્ગદર્શનને આધારે પોલીસની અલગ અલગ ટીમ બનાવીને ટેકનિકલ સોર્સને આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી આર્યન દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 20, હાલ રહેવાસી બેંક ઓફ બરોડાની બાજુમાં આવેલ મકાનમાં, મકરપુરા ગામ, મકરપુરા, વડોદરા શહેર નાઓની ધરપકડ કરવામાં આવેલ અને સદર ગુનાની આગળની વધુ તપાસ ચાલુ છે. પકડાયેલ આરોપીમાં આર્યન દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 20, હાલ રહેવાસી બેંક ઓફ બરોડાની બાજુમાં આવેલ મકાનમાં, મકરપુરા ગામ, મકરપુરા, વડોદરા શહેર.